આજે આપણે મેથીમાં સોજી ઉમેરીને એક નવો જ નાસ્તો બનાવીશું. આ નાસ્તાની સાથે ગરમ ગરમ ચા હોય તો ખાવાની તો મજા જ પડી જશે. આ નાસ્તો કેચઅપ સાથે પણ ખાઈ શકાય છે, લીલી ચટણી સાથે પણ ખાઈ શકાય છે. તો ચાલો આપણે બનાવીએ મેથીનો નવો નાસ્તો. તો એના માટે મેં મેથી લીધી છે, એને આપણે ધોઈને કોરી કરી લીધી છે. તો હવે એના પાંદડા ચૂંટીને એને ઝીણા ઝીણા સમારી લઈએ. હવે આપણે એક વાસણમાં એક વાડકી જેટલો સોજી લઈશું, એમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરી લઈએ. સ્વાદ અનુસાર એમાં મીઠું ઉમેરી લઈએ. 5 ચમચી જેટલી હળદર ઉમેરી લઈએ અને આમાં તલનો નટી સ્વાદ સરસ લાગે છે એટલે 2 ચમચી જેટલા તલ પણ ઉમેરી લઈએ. જો તમને પસંદ હોય તો અજમો પણ ઉમેરી શકાય છે. હવે તેલનું મોણ અને મસાલા સોજી સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં મેથી સમારીને રાખી છે તે ઉમેરી લઈએ. એક નાની વાડકી જેટલી મેથી મેં સમારી રાખી છે. ઝીણા સમારેલા મરચાં, ઝીણા સમારેલા ધાણા, ઝીણી સમારેલી ડુંગળી અને ઝીણા સમારેલા ટામેટાં. મેં એક નાની ડુંગળી અને એક નાનું ટામેટું સમાર્યું છે તે ઉમેરી લઈએ અને આ લીલા મસાલા પણ સરસ રીતે સોજી સાથે મિક્સ કરી લઈએ. હવે આનું આપણે બેટર બનાવવાનું છે. પહેલાં આપણે થોડું ઘટ બેટર બનાવીશું અને એને રેસ્ટ આપ્યા પછી બીજું પાણી ઉમેરીશું, કેમ કે લીલા મસાલા છે એ પાણી છોડતા જ હોય છે. ટામેટાં છે, ડુંગળી છે, મેથી છે, એનું પાણી છોડે છે. એટલે હવે 7 મિનિટ રેસ્ટ આપી દીધું છે અને પછી હવે જોવાનું કે હવે કેટલું પાણી જોઈશે એ પ્રમાણે પાણી એમાં ઉમેરી લઈશું. તો એક વખત ફરીથી બધું મિક્સ કરી લઈએ. તો જો હજુ પાણીની જરૂર છે તો હવે જરૂર પૂરતું પાણી ઉમેરી લઈશું. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને એનું બેટર બનાવી લઈએ. આ બેટર વધારે પતલું પણ નથી બનાવવાનું અને વધારે ઘટ પણ નથી બનાવવાનું. તો જો હું તમને ચમચા વડે બતાવી દઉં કે આ રીતનું આપણું બેટર બનવું જોઈએ. તો આપણા નાસ્તા માટેનું સરસ એવું બેટર બની ગયું છે. હવે એમાં સોડા ઉમેરવાના છે. તો 5 ચમચી જેટલા સોડા ઉમેરવાના છે, વધારે નથી ઉમેરવાના. અને જો લીંબુ નાનું હોય તો એક લીંબુનો રસ ઉમેરીશું અને મોટું હોય તો અડધા લીંબુનો રસ ઉમેરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈએ. અને હવે ગેસ ચાલુ કરીને ગેસ પર આ રીતે નાનું વાસણ મૂકીશું. એમાં થોડું તેલ મૂકીશું અને થોડા તલ મૂકીશું અને તલ મૂકીને તરત જ બેટર મૂકી દઈશું, નહીં તો તલ ઉડીને બહાર આવશે. અને હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. એની ઉપર થોડા ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું અને ઢાંકીને સરસ કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું એટલે અંદર સુધી સરસ કૂક થાય અને ચેક કરતું રહેવાનું. ઉપરથી આપણને ડ્રાય થઈ જતું દેખાય પછી જ એને ઉલટાવવાનું છે. તો જો હજુ ડ્રાય નથી થયું તો હજુ એને થોડું થવા દઈશું. તો આ રીતે ચેક પણ કરતું રહેવાનું છે. હવે જો હવે ડ્રાય થવા માંડ્યું છે તો હવે આજુબાજુ થોડું તેલ ઉમેરી લઈએ, ઉપર પણ થોડું તેલ ઉમેરી લઈએ. વધારે તેલ નથી ઉમેરવાનું, આ રીતે થોડું થોડું જ ઉમેરવાનું છે.
અને હવે એને ઉલટાવી લેવાનું છે. તો જો આ રીતે હળવા હાથે જ ઉલટાવવાનું છે, નહીંતર નાસ્તો આપણો તૂટી જશે. તો આ રીતે હળવા હાથે ઉલટાવી લઈએ અને ફરીથી એની આજુબાજુ તેલ મૂકી દઈએ, જેથી ઉલટાવતી વખતે આપણને તકલીફ ના પડે, સરસ રીતે ઉલટાઈ જશે. જો નજીકથી પણ તમને બતાવી દઉં તો જો હવે ઉપર પણ નાસ્તો થોડો થોડો કૂક થયો છે, તો એને ઉલટાવી લઈએ. તો આ રીતે બંને બાજુથી ઉલટાવી પલટાવીને ક્રિસ્પી થાય અને થોડો થોડો હતાશ પડતો થાય એવો આપણે નાસ્તો તૈયાર કરવાનો છે. તો જો હવે આ સાઈડ ક્રિસ્પી થઈ ગયો છે, હવે નીચેની સાઈડથી પણ ક્રિસ્પી થાય પછી એને આપણે ડીશમાં લઈ લઈશું. હવે બંને સાઈડથી સરસ ક્રિસ્પી એવો આપણો મેથીનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો એને આપણે એક વાસણમાં લઈ લઈએ. તો આ જ રીતે આપણે મેથીમાંથી બધો જ નાસ્તો બનાવી લઈએ. હવે જો તમને તવેથા વડે ઉલટાવવામાં તકલીફ પડતી હોય તો આ રીતે ડીશમાં પણ એને ઉલટાવી લેવાય છે. જો આ રીતે આપણે ડીશ મૂકીને ઉલટાવી લઈએ અને ડીશમાંથી તમારે હળવા હાથે એમાં મૂકી દેવાનો. હવે બીજી સાઈડ પણ જ્યારે થાય ત્યારે પણ આપણે ડીશમાં જ ઉલટાવી લઈશું. તો જો હવે બંને સાઈડથી નાસ્તો આપણો ક્રિસ્પી થઈ ગયો છે, તો એને આપણે ડીશમાં જ ઉલટાવીને લઈ લઈશું. આ જ રીતે આપણે બધો જ નાસ્તો બનાવીને તૈયાર કરી લીધો છે. તો ચાલો હવે ગરમ ગરમ નાસ્તાને દહીં સાથે અને લીલા મરચાં સાથે સર્વ કરીએ. મિત્રો, તમને આ મેથીના નાસ્તાની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. આ નાસ્તાની સાથે ગરમ ગરમ ચા પણ સર્વ કરી શકાય છે. કેચઅપ કે લીલી ચટણી પણ સર્વ કરી શકાય છે. હું અહીંયા દહીં અને લીલા મરચાં સર્વ કરીશ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.